હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચોકલેટવાળો દૂધનો પાવડર ઘરે નાના બાળકો માટે કઈ રીતે બનાવવું અને પ્રોટીનથી ભરપૂર. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કપ કાજુ, 1 કપ મખાના, 1 કપ બદામ અને 3 આખા અખરોટ લીધેલા છે. અહીંયા તમે ફોલેલા આવે છે તેનો પણ યુઝ કરી શકો છો. અને અહીંયા મેં 3 સીડ્સ લીધેલા છે, તેમાં સનફ્લાવર, પમ્પકિન અને સિયા સીડ્સ લીધેલા છે અને પિસ્તા લીધેલા છે. આનાથી દૂધનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અહીંયા મેં આખા જ લીધેલા છે. અને નાના બાળકોને આ રીતે સ્વાદ ન ભાવે તેના માટે મેં અહીંયા કોકો પાવડર લીધેલો છે, દૂધનો ટેસ્ટ વધારે તેના માટે. કારણ કે ઘણા બાળકોને આ મખાના અને બદામનો ટેસ્ટ ન ભાવતો હોય તો આપણે એમાં ચોકલેટ પાવડર પણ એડ કરી શકીએ, જેથી દૂધ તે લોકોને ભાવે ટેસ્ટમાં. અને હજી આમાં તમે જેગરી પાવડર પણ એડ કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મખાના, કાજુ, બદામ, અખરોટને આપણે રોસ્ટ કરી લઈએ. સૌપ્રથમ આપણે બદામ અને અખરોટને મેં આ રીતે ફોલી લીધા છે અને કાજુ. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર રોસ્ટ થવા દઈશું. કાજુ ટેસ્ટમાં પણ એકદમ સરસ છે અને આના ફાયદા પણ ઘણા બધા છે અને આનાથી દૂધનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. બદામ શેકવાથી આપણી બદામ ફૂલી જાય છે અને ક્રન્ચી પણ લાગે છે. આ રીતે શેકવાથી આપણે પાવડરને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ અને બદામ નાના બાળકો માટે તો ખૂબ જ ફાયદો કરે છે. આપણે અને મીડિયમ ગેસ ઉપર રોસ્ટ થવા દેશું. જે લોકો ડાયટિંગ કરતા હોય, જીમ કરતા હોય, એક્સરસાઇઝ, રનિંગ કરતા હોય તેના માટે આ પાવડર ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આપણે આમાં મખાનાનો પણ યુઝ કરેલો છે. મખાના આપણે પાચનમાં હેવી હોય છે, તેથી વારંવાર આપણને ભૂખ નથી લાગતી. તેનાથી આપણે વેટ લોસ પણ કરી શકીએ છીએ. બદામ, કાજુ અને અખરોટથી આપણે જે એક્સરસાઇઝ કરતી વખતે વીકનેસ લાગે છે, થાક લાગે છે, તેના માટે આ ખૂબ જ ઉપયોગી છે. આ રીતે બધી વસ્તુ આપણે રોસ્ટ કરવાથી પાવડરને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરી શકીએ છીએ. આમાં બદામ એડ કરેલી છે તેના પણ ઘણા ફાયદા છે. જે લોકોને સ્કિનની તકલીફ હોય, સ્કિન રૂખી હોય તેના માટે આ બદામ ખૂબ જ ઉપયોગી છે. એડ કરી દઈશું. ત્યારબાદ સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ અને સિયા સીડ્સ એડ કરી દઈશું.
અહીંયા મેં ડારિયાનો યુઝ નથી કર્યો, તમે ડારિયા પણ આમાં એડ કરી શકો છો. તો હવે આપણે આને કાઢી લેશું. ત્યારબાદ લાસ્ટમાં આપણે મખાના એડ કરીશું. નાના બાળકોને આ રીતે મખાના ન ભાવતા હોય તો તમે આ રીતે દૂધમાં એડ કરી અને તેને આપી શકો છો. આ નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓ પણ આ રીતે દૂધ બનાવી અને આનો યુઝ કરી શકે છે. મખાનાને તમે ગાયના ઘીમાં પણ આને રોસ્ટ કરી શકો છો. મખાના હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આને તમે હળદર અને મીઠું નાખીને આ રીતે લુખા પણ ખાઈ શકો. જે લોકોને ભાવતા હોય તે લોકો મીઠું અને હળદર નાખી અને આ રીતે પણ રોસ્ટ કરી શકે છે. તો આપણે મખાના રોસ્ટ થઈ ગયા છે. આ રીતે ભૂકો થઈ જાય અને એકદમ ક્રન્ચી થઈ જાય એટલે આપણે આ રોસ્ટ થઈ ગયા છે. તો આપણે આને ઉતારી લેશું. તો આપણે આ બધી વસ્તુ એકદમ ઠંડી થાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં તેને પીસી લેશું. આપણે આ બધી વસ્તુ એકદમ ઠંડી થઈ ગઈ છે, તો આપણે આને પીસી લેશું. આપણે આને પીસી લેશું. કોકો પાવડર આપણે પછી એડ કરીશું. તો આપણે આ થોડુંક આખું પાખું આપણે આને રાખેલું છે. હવે એમાં આપણે કોકો પાવડર એડ કરી દઈશું. તો આપણે પાવડર એડ કરી દઈશું.
કોકો પાવડર આપણે આ ઓપ્શનલ છે. આની જગ્યાએ જો તમને કોકો પાવડર ન ભાવતો હોય તો તમે હળદર પણ આમાં એડ કરી શકો છો. પણ આપણે નાના બાળકોને આપવાનું છે તો તેના ટેસ્ટ માટે આપણે કોકો પાવડર એડ કરેલું છે. કોકો પીસાઈને રેડી થઈ ગયું છે. એકદમ સરસ બારે પાવડર, ચોકલેટ પાવડર મળે છે તેવું જ આપણે રેડી થઈ ગયું છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે આને કાચની બરણીમાં ભરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું હોમમેડ દૂધનો ચોકલેટવાળો પાવડર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.